દાઠા પોલીસ સ્ટેશનો યુવતીના અપહરણના ગુન્હાઓનો વોન્ટેડ ફરાર આરોપી ઝડપાયો. ફરાર આરોપીને ઝડપી ભોગ બનનારને મુક્ત કરાવતી મહુવા ડિવિઝન સ્ક્વોડ ટીમ. તળાજાના દાઠા પોલીસ સ્ટેશનના સગીરાના અપહરણના દાખલ થયેલ ગુન્હાઓમાં વોન્ટેડ ફરાર આરોપીને મહુવા ડિવિઝન સ્ક્વોડ ટીમે આજે બોટાદથી ઝડપી પાડ્યો હતો. મહુવા ડીવાયએસપીના માર્ગદર્શન, સૂચન, સલાહ અનુસાર ટીમે પાકી ચોક્કસ હકીકત બાતમીના આધારે હ્યુમન ટેકનિકલ સોર્સની મદદથી દાઠા પોલીસ સ્ટેશનનો 363, 366ના યુવતીના અપહરણના ગુન્હાઓનો વોન્ટેડ આરોપી ઝડપી પાડ્યો. આરોપીને ઝડપી ભોગ બનનારને મુક્ત કરાવવામાં ટીમને સફળતા મળેલ. ઝડપાયેલ આરોપી ચેતન મનાભાઈ ડોળાસિયા, ઉમ્ર વર્ષ 22, ધંધો મજૂરી, ગામ ભાટીકડા, તાલુકો મહુવા, હાલ રહે હરણકુઈ, ખોડિયાર નગર, બોટાદથી ઝડપી પાડેલ. આરોપીને ઝડપી કયા કયા રોકાયો હતો, કોણે મદદગારી કરી સહિત વધુ પૂછપરછ માટે પોલીસ સ્ટેશન સોંપવા તજવીજ હાથ ધરાઈ હતી. આ કામગીરીમાં ASI PR Sarvaiya, J R Ahir, head constable AB Dabhi, police constable Mandeepsinh Gohil, Jagdishbhai Solanki સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.